નમસ્કાર મિત્રો, એક એપ્રિલથી સીસીઈની પરીક્ષા ચાલુ થાય છે, પરંતુ આ સીસીઈની પરીક્ષા વખતે જ તમારા લગ્ન છે અથવા સીસીઈની પરીક્ષા વખતે જ તમારે કોલેજ અથવા યુનિવર્સિટીની પરીક્ષા છે અથવા જે બહેનો કે જેમને પ્રેગ્નન્સી છે અને ડિલિવરીના દિવસોમાં જ સીસીઈની પરીક્ષા છે, તો આવા સંજોગોમાં તમે જો તમારી પરીક્ષાની તારીખ બદલવા માંગો છો તો આ પરીક્ષાની તારીખ બદલવા માટેની પ્રોસેસ શું છે તેના વિશે આપણે અહીંયા ચર્ચા કરીશું. આ પહેલાં જો તમે આ ચેનલ પર નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આ પ્રકારની માહિતી સતત મળતી રહે. આ નોટિફિકેશન આપણે જોઈ શકીએ છીએ કે જે આજે ચાર માર્ચના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા બહાર પાડવામાં આવ્યું છે અને જેમાં જણાવવામાં આવ્યું છે કે પરીક્ષા જે એક એપ્રિલના રોજ ચાલુ થાય છે તેના માટે અગાઉ આપણે પરીક્ષાનો કાર્યક્રમ આપવામાં આવ્યો હતો. તેમાં એવું જણાવવામાં આવ્યું હતું કે ઉમેદવારો પોતાના જે સ્થળ, તારીખ અને સમય બદલી શકશે નહીં, પરંતુ આજે નવા નોટિફિકેશનમાં એવું જણાવવામાં આવ્યું છે કે આ જે પરીક્ષાનો સમયગાળો છે તે તે દરમિયાન જ લગ્નની સિઝન અને યુનિવર્સિટીની પરીક્ષાઓ આવે છે. આ ઉપરાંત અમુક મહિલા ઉમેદવારો કે જેઓ પ્રસૂતિની તારીખ નજીક હોય તે ઉમેદવારો પોતાની પરીક્ષાની તારીખ કેવી રીતે બદલી શકશે અને કયા સંજોગોમાં તમારી પરીક્ષાની તારીખ બદલાઈ શકશે, પ્લસ આ પરીક્ષાની તારીખ બદલવા માટે તમારે કયા આધારભૂત પુરાવા રજૂ કરવા પડશે તે અંગે આપણને આ જે મંડળે નોટિફિકેશન બહાર પાડ્યું છે. તો અહીંયા આપણે જોઈએ તો ત્રણ સંજોગોમાં જે તે ઉમેદવાર પોતાની પરીક્ષાની તારીખ બદલી શકશે. પહેલાં તો જે ઉમેદવાર કે જેમના લગ્ન થવાના છે, એટલે કે જે ઉમેદવારને પોતાના લગ્ન હોય તે ઉમેદવારો જ પોતાની પરીક્ષાની તારીખ બદલી શકશે અને આ માટે તેમણે પોતાની લગ્નની અસલ કંકોત્રી રજૂ કરવાની છે અને તેની સાથે પચાસ રૂપિયાના સ્ટેમ્પ પેપર પર સોગંદનામું મંડળને રજૂ કરવાનું છે અને આ ઉમેદવારે લેખિતમાં અરજી આપવાની રહેશે. અને તે ઉપરાંત ઉમેદવારે લગ્નની તારીખ બાદ વધુમાં વધુ બે મહિનાના સમયગાળામાં મેરેજ સર્ટિફિકેટ પણ મંડળ સમક્ષ રજૂ કરવાનું રહેશે. અને બીજા સંજોગોની વાત કરીએ તો એવા ઉમેદવારો કે જેઓને પરીક્ષાની તારીખો દરમિયાન યુનિવર્સિટીની પરીક્ષા છે અથવા અન્ય કોઈ પરીક્ષા છે, તો આવા ઉમેદવારોએ જે તે યુનિવર્સિટીની પરીક્ષાનો કાર્યક્રમ રજૂ કરવાનો રહેશે અને તેની સાથે પચાસ રૂપિયાના સ્ટેમ્પ પેપર પર સોગંદનામું રજૂ કરી અને મંડળને લેખિતમાં અરજી કરવાની રહેશે. અને ત્યારબાદ ત્રીજા સંજોગોની વાત કરીએ તો જે મહિલા ઉમેદવારો કે જેઓને પ્રસૂતિ નજીક છે અને એક્સપેક્ટેડ ડેટ ડૉક્ટર દ્વારા આપવામાં આવેલ હોય, તો આવા ઉમેદવારો પણ પોતાની તારીખ બદલી શકશે. આ માટે તેઓએ જે તે સક્ષમ તબીબી અધિકારી દ્વારા આપવામાં આવેલ પ્રસૂતિની અંદાજિત તારીખ અંગેનું પ્રમાણપત્ર અને આધારભૂત અન્ય પુરાવા મંડળ સમક્ષ લેખિતમાં અરજી સાથે રજૂ કરવાના રહેશે. આ જે મહિલા ઉમેદવારો કે જેઓ પ્રસૂતિના કિસ્સામાં તારીખ બદલવા માંગે છે પરીક્ષાની, તેઓએ સોગંદનામા રજૂ કરવાની જરૂર નથી. પરંતુ ઉપર જે બે પ્રકારના ઉમેદવારો છે કે જેમને લગ્નના કિસ્સામાં અને યુનિવર્સિટીની પરીક્ષાના કિસ્સામાં પોતાની પરીક્ષાની તારીખ બદલવા માંગે છે, તેઓએ પચાસ રૂપિયાના સ્ટેમ્પ પેપર પર સોગંદનામું રજૂ કરવાનું રહેશે. પણ પ્રસૂતિના કિસ્સામાં મહિલા ઉમેદવારોએ સોગંદનામું રજૂ કરવાની જરૂર નથી. આ ઉપરાંત આજના નોટિફિકેશનમાં જણાવવામાં આવ્યું છે કે આ જે નિયત નમૂના મુજબની અરજી તમે બાર માર્ચ સુધી કરી શકો છો અને જો બાર માર્ચ પછી અરજી કરવામાં આવશે તો તે મંડળ મંડળ દ્વારા ધ્યાને લેવામાં આવશે નહીં. અને છેલ્લે એક મહત્ત્વની સૂચના આપવામાં આવી છે કે જો કોઈ પણ ઉમેદવાર ખોટા દસ્તાવેજો રજૂ કરીને અથવા અન્ય કોઈ રીતે મંડળને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરશે તો આવા ઉમેદવારોને પરીક્ષામાં બેસવા દેવામાં આવશે નહીં અને ગેરલાયક ઠેરવવામાં આવશે. આ ઉપરાંત જો ખોટું સોગંદનામું રજૂ કરી મંડળને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરશે તો તેવા ઉમેદવારો સમક્ષ ફોજદારી ગુનો પણ દાખલ કરવામાં આવશે. ત્યારબાદ અહીંયા આપણને કયા પ્રકારની અરજી કરવાની રહેશે તેનો નમૂનો પણ આપવામાં આવ્યો છે, જેમાં સૌથી ઉપર ઉમેદવારનું નામ આવશે, ત્યારબાદ કન્ફર્મેશન નંબર આવશે, ત્યારબાદ મોબાઈલ નંબર આવશે, ત્યારબાદ જે તારીખે તમે અરજી કરો છો તેની તારીખ લખવાની રહેશે અને અહીંયા તમે કઈ તારીખે પરીક્ષા આપવા માંગતા નથી તેની તારીખ અહીંયા લખવાની રહેશે.
અહીંયા ત્યારબાદ વિષયમાં તમારે કઈ તારીખે જે તે પ્રસંગ અથવા પરીક્ષા છે તે તારીખ અહીંયા લખવાની રહેશે અને અહીંયા કઈ કઈ જગ્યાએ તમારે લગ્ન છે તે અહીંયા દર્શાવવાનું રહેશે. ત્યારબાદ જો તમારે પરીક્ષા છે તો એ પરીક્ષા કયા સ્થળે છે તે અહીંયા દર્શાવવાનું રહેશે. ત્યારબાદ આ પરીક્ષા શેની છે, એમએ, એમકોમ, એમએસસી જે તે અભ્યાસક્રમ હોય તે અહીંયા દર્શાવવાનો રહેશે. અને આ જે છેલ્લી ખાલી જગ્યા છે તેમાં તમારે એ દર્શાવવાનું છે કે તમે કઈ તારીખે પરીક્ષા આપવા માંગતા નથી. અને સૌથી છેલ્લે ઉમેદવારે અહીંયા સહી કરવાની છે અને અહીંયા પોતાનું નામ લખવાનું છે. અને આ અરજીના સાથે તમારે પચાસ રૂપિયાનું સોગંદનામું જોડવાનું છે અને તેની સાથે અન્ય જરૂરી દસ્તાવેજો જેવા કે કંકોત્રી, યુનિવર્સિટી કે અન્ય પરીક્ષાના કોલ લેટર અથવા પરીક્ષાનો કાર્યક્રમ અને મહિલા ઉમેદવારો હોય તો તેમણે તબીબી પ્રમાણપત્ર જોડવાનું છે. મિત્રો, સૌથી અગત્યની વાત કે આ અરજી છે તેને તમારે રૂબરૂ મંડળમાં જઈ અને લેખિતમાં રજૂ કરવાની રહેશે. તો આ હતી આજની માહિતી. જો તમને આ માહિતી ગમી હોય તો આ વિડીયોને લાઈક કરજો અને આ માહિતીને તમારા મિત્રો સાથે શેર કરજો કે જેઓના લગ્ન નક્કી થઈ ગયા છે અથવા એવા મિત્રો કે જેમને કોલેજ અથવા યુનિવર્સિટીની પરીક્ષાઓના કાર્યક્રમ આ પરીક્ષા દરમિયાન આવે છે, જેથી કરીને તેઓ પણ આ પરીક્ષા આપી શકે અને સીસીઈની પરીક્ષાની તારીખ બદલી શકે. જો તમે આ ચેનલ પર નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આ પ્રકારની માહિતી તમને સતત મળતી રહે. આજ માટે આટલું જ. આભાર.